બે યાર સોનું ના જાય યાર, તો કેટલી વાર કહેવાનું યાર? ભાઈ મને નહીં ગમતું યાર એકલા એકલા. મેં તો કીધું છે કે મને તહેવારમાં નહીં ગમતું.
મેં પહેલા જ કીધું હતું ને, સાતમ આઠમ ઉપર મારા મમ્મીના ઘરે જઈશ.
અલે એકલા મને નહીં ફાવ.
પણ મને મમ્મીના ઘરે ફાવશે અને પત્તા રમવાના નથી.
અલે એકલા એકલા હું મારા દિવાલો જોડે પત્તા રમે યાર, હેડ ને તું યાર, જા યાર.
શાંતિથી રહેજો અને પત્તા.
બે યાર કોઈ નહીં રમતું યાર પત્તા, તું જા ને ભાઈ. હા આપડે આયા ભાઈ 500.
ભાઈ, તે જબરું સેટ કરીને ભાભીને પિયર મોકલી, પણ જોજે આજુબાજુ કોઈ ભાભીને કઈ ના દે, નહીં તો પછી.
નહીં તો શું બે ભાઈ, કોઈ બીતો નહીં અને ખબર પડે તો પડે ભાઈ, મારા પૈસેથી રમું છું ને એના પૈસેથી રમું છું. હે ભાઈ બહુ સહન ના કરે વાલા, હું તો ને તગેડી મૂકું આમ તરત જ.
સાતમ આઠમ પર જુગાર રમો છો તો ચેતી જજો, કેમ કે ઘરની સ્ત્રીઓ જાગી ગઈ છે. પતિ સાથે તેના અધર્મી મિત્રોને પકડાવી પત્નીએ કર્યો પોતાના જ પતિનો પર્દાફાશ. ઢોર માર માર્યો અને ત્રણે નબીરાને કર્યા પોલીસના હવાલે.